ગુજરાતના અનેક વિસ્તારોમાં અતિ સારો કપાસ હોય તો 20 કિલોના ઊંચામાં ઊંચા ભાવ 1500ની ઉપરની સપાટીએ આજે સ્પર્શી ગયા છે. ખેડૂત મિત્રો, આજે તારીખ 10/2/2025ના રોજ ગુજરાતના અલગ અલગ વિસ્તારોમાં કપાસના 20 કિલોના ઊંચામાં ઊંચા ભાવ રાજકોટ 1505, હળવદ 1511, botad 1503, ધારી 1426, સિદ્ધપુર 1507, અંજાર 1458, ગોંડલ 1461, બગસરા 1500, બાબરા 1505, મોરબી 1466. હજી બીજા વિસ્તારોના ભાવ આપણને નથી મળ્યા. અમારી પાસે સમય હશે અને મળશે તો ચોક્કસ તમારા સુધી પહોંચાડવાનો નાનકડો પ્રયાસ કરશું. વાયદા બજાર ઉપર પણ એક નજર નાખી લઈએ. અત્યારે 1 વાગ્યે અને 40 મિનિટની આસપાસ ન્યૂયોર્ક cotton વાયદો માર્ચ 2025નો 0.74 જેટલો વધીને 66.37 સેન્ટની આસપાસ ચાલી રહ્યો છે. અને આની પાછળ આપણી એમસીએક્સ cotton કેન્ડી રૂની ગાંસડીનો માર્ચ 2025નો વાયદો 960 રૂપિયા જેટલો વધીને 54,700ની આસપાસ અત્યારે ચાલી રહ્યો છે. અને એનસીડેક્સ ઉપરનો કોકુડકલ કપાસિયા ખોળનો માર્ચ 2025નો વાયદો 18 રૂપિયા જેટલો ઘટીને 2696ની આસપાસ ચાલી રહ્યો છે. ખેડૂત મિત્રો, ન્યૂયોર્કમાં રિકવરી જોવા મળતા આપણી રૂની ગાંસડીના વાયદામાં પણ ખૂબ સારો એવો ઉછાળો જોવા મળ્યો અને આની પાછળ કપાસની હાજર બજાર 1500ની ઉપરની સપાટીએ ગુજરાતના ઘણા ખરા વિસ્તારોમાં બોલી ગઈ. ગામડે બેઠા પણ ખેડૂત મિત્રો, અમારા અનુમાન મુજબ 20થી 30 રૂપિયા જેટલો 20 કિલોના ઊંચામાં ઊંચા ભાવમાં આજે સુધારો જોવા મળ્યો હશે, કારણ કે રૂની ગાંસડીનો વાયદો 960 રૂપિયા જેટલો અત્યારે વધેલો છે. અને આની અસર કપાસના ભાવ ગામડે બેઠા જે બોલાતા હોય છે તેમાં પણ અમારી દ્રષ્ટિએ કદાચ 20થી 30 રૂપિયા જેટલા ઊંચા આજે તમારા વિસ્તારમાં બોલાતા હશે. તમારા વિસ્તારમાં કેવા ભાવ ચાલે છે તેની માહિતી અને આમાં ક્યાંય ભૂલ હોય અને તમારી પાસે નવી સુધારેલી અપડેટ હોય તો ચોક્કસ ખેડૂત મિત્રો તમે કોમેન્ટમાં જણાવો, કારણ કે અત્યારે કપાસની આવકોમાં ઘણી બધી કહેવાય ને કે ગામડે બેઠા વેચવાલી પણ ઘણી બધી ઘટી ગઈ છે અને માર્કેટિંગ યાર્ડોમાં પણ આવકમાં નોંધપાત્ર ઘટાડો ગુજરાતના અનેક વિસ્તારોમાં જોવા મળી રહ્યો છે. ત્યારે આપણે આશા રાખી કે જે ખેડૂત મિત્રો પાસે કપાસ છે તેવા ખેડૂત મિત્રોને આવનારા સમયમાં કપાસ બજારમાં ખૂબ સારી એવી રિકવરી જોવા મળે તો સારી બજારનો લાભ આપણા ખેડૂત મિત્રોને મળી શકે. ખેડૂત મિત્રો, અમે ક્યારેય કોઈ પણ પાક અંગેની લેવડ દેવડ અંગેની સલાહ કે સંગ્રહખોરીની સલાહ નથી આપતા. તમારા ખુદના ભરોસે આર્થિક જોખમ સહન કરવાની શક્તિને ધ્યાનમાં રાખીને તમારે તમારો પોતાનો કપાસ રાખવો કે વેચી નાખવો તેનો યોગ્ય નિર્ણય સંપૂર્ણ તમારા ભરોસે તમે લઈ શકો છો. હું અત્યારે આ ભાવમાં કપાસ વેચવાની ગણતરી કે કોઈ પણ પ્રકારનું આયોજન નથી કરતો. મને ઘણા બધા ખેડૂત મિત્રો કહે છે કે પરાશરાભાઈ, તમે ચોક્કસ જાણ કરજો. ખેડૂત મિત્રો, હું જ્યારે વેચાણ કરીશ તેના એક અઠવાડિયું હું તમને અગાઉ કહી દઈશ કે હવે હું વેચવાની તૈયારીમાં છું. એટલા માટે આપણે હર હંમેશ ખેડૂત મિત્રોને સાચા જ બજાર ભાવ અને બજારની રૂખ વિશે અવારનવાર ખેડૂત મિત્રોને માહિતગાર કરતા હોઈએ છીએ. ખેડૂત મિત્રો, ફરી જ મળશું નવી જ માહિતી લઈને નવા જ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી આપ જોડાયેલા રહો, માહિતગાર બનો, આગળ વધો. આભાર ખેડૂત મિત્રો.